ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના આદેશ અનુસાર અને પ્રદેશ કોંગ્રેસના અમારા આદરણીય પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડાની માર્ગદર્શન હેઠળ સમગ્ર ગુજરાતમાં એક સેન્સ પ્રક્રિયા ચાલે છે. જિલ્લા કક્ષાના પ્રમુખોની નિમણૂક થયા બાદ તાલુકા કક્ષાના પ્રમુખશ્રી, અમારા તમામ સેલ અને ફ્રન્ટલની નિમણૂકો થવા જઈ રહી છે, ત્યારે કેટલીક મર્યાદાઓ સાથે કે જેમને 55 વર્ષ થયા હોય, જેમને 5 વર્ષની મુદ્દત થઈ હોય, એમની સ્થાને નવયુવાનોને તક આપવામાં આવે અને સંગઠન સુજન અભિયાન હેઠળ કોંગ્રેસને ફરી એકવાર તાકાતવાર બનાવીને રાહુલજીએ જે લોકસભામાં કીધું છે કે હમ આપકો ગુજરાત મેં હરાએંગે, એ સપના સાકાર કરવા માટે પ્રભારી તરીકે અમે આવ્યા છે. અને ભરૂચ શહેરમાં આજે વોર્ડ વાઇઝ અમે સેન્સ લઈને સારા અને તાકાતવર અમારા વોર્ડ પ્રમુખો બને એવા અમે પ્રયત્ન કરીશું. જય હિન્દ, જય કોંગ્રેસ.
જૂથવાદને લઈને ક્યાંક ને ક્યાંક કોંગ્રેસને નુકસાન પહોંચી રહ્યું છે, શું કરશો આના માટે? જૂથવાદને લઈને કોંગ્રેસ નબળી પડી રહી છે, શું કહેશો?
કોંગ્રેસમાં જૂથવાદ જેવું કંઈ છે નથી. સત્તા નથી 30 વર્ષથી, સત્તા નથી એટલે સ્વાભાવિક રીત છે પોતાની વિટંબણાઓ અને પોતાની વ્યથા રજૂ કરતા હોય છે. બાકી ગુજરાત પ્રદેશના પ્રમુખશ્રીની વરણી પણ એક સાથે થઈ છે અને બધાએ એમને સ્વીકારી લીધા છે. જે પ્રદેશ પ્રમુખમાં હતા રેસમાં એ પણ આજે સાથે મળીને કામ કરે છે. અમે પૂર્વ પ્રમુખો છીએ પણ આજે ખભેથી ખભે મિલાવીને કોંગ્રેસને મજબૂત કરવા માટે અમે કામે લાગી ગયા છે.